નાથ વગરની નારી નકામી અને મકાન વિના ની બારી નકામી ખીચડી દેવું નકામો ને નીતિ વગરનું લેવું નકામો એમાં સમજે તેને કેવું નકામો અને કોઈને ને ઘેરે જા પડ્યું રેવું નકામો એમાં કામ વગર નું જાવું નકામું ભૂખ વગર નું ખાવું એમાં પ્રાણ વગર ની કાયા નકામી ને મર્યા પછી આ બધી માયા નકામી વાડી વગર ની સરિતા નકામી અને વિનય વગર ની નકામી એમાં મહંતો વગરની ની મઢી નકામી અનેકામી અધિકારી બવ જાજા નરમ નકામા ને ગુણવાન બવ ગરમ નકામા એ ભક્તિ માં બવ ભરમ